રાજ્યના ગૃહ વિભાગ દ્વારા જાહેર કરાયેલા જાહેરનામા અનુસાર ગોગો પેપર રોલિંગ પેપર ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી સામગ્રી પર તાત્કાલિક પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે કેટલાક યુવાનો અને કિશોરો દ્વારા આ પેપર્સનો નશીલા પદાર્થોના સેવન માટે વ્યાપક ઉપયોગ થતો હોવાની ચિંતા સામાજિક સંગઠનોએ વ્યક્ત કરી હતી જેના પગલે રાજ્ય સરકારે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે જેમાં ઝેરી પદાર્થ કે જે માનવ સ્વાસ્થ્યને હાનિ પહોંચાડતા હોય તેવા રોલિંગ પેપર ગોગા સ્મોકિંગ કોન હોય પરફેક્ટ રોલની વસ્તુઓ હોય તે સંદર્ભે જાહેરનામું બહાર પાડ્યું હતું પ્રતિબંધિત સામગ્રીમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ જેવા ઝેરી પદાર્થો હોવાની શક્યતા હોવાના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે જાહેરનામાનો ભંગ કરનાર સામે ભારતીય ન્યાયસંહિતાની કલમ બસો ત્રેવીસ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે જાહેરનામા બાદ વડોદરા પોલીસ એક્શનમાં આવી છે ચા દુકાનો અને કરિયાણાની દુકાનોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે દુકાનદારોને પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ ન કરવા કડક સૂચનાઓ આપવામાં આવી છે આ દરમિયાન વડોદરા નવાપુરા પોલીસ મથક દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે નવાપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરજે સોલંકી અને તેમની ટીમે રાજમહેલ રોડ વેરાઈ માતા ચોક પાસે આવેલી રાધે સેલ્સમાં દરોડો પાડી ગોગો પેપર સ્મોકિંગ કોન સહિતની અંદાજિત રૂપિયા બે લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબ્જે કર્યો છે પોલીસે કુલ છપ્પન બોક્સ સીલ કર્યા છે ઝડપાયેલા મુદ્દામાલમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ સહિત અન્ય ઝેરી પદાર્થો હોવાની શક્યતા છે જેને લઈ મુદ્દામાલનું વૈજ્ઞાનિક પદ્ધતિથી પૃથ્વીકરણ કરવામાં આવશે જાહેરનામાનો ભંગ કરવા બદલ દુકાનદાર ગિરીશ ભારવાની સામે બીએનએસ કલમ બસો ત્રેવીસ હેઠળ ગુનો નોંધવામાં આવશે વડોદરા પોલીસ દ્વારા આગામી દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવા ચેકિંગ અભિયાન વધુ કડક બનાવવામાં આવશે પોલીસ તંત્ર યુવા ધનને નશાની લતથી દૂર રાખવાની અપીલ કરી છે અને આવી કોઈ પણ પ્રતિબંધિત સામગ્રી નજરે પડે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા કહ્યું છે સમગ્ર બાબતે ડીસીપી ઝોન ટુ મંજીતા વણઝારા દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી વડોદરા માં અમારા પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબનું સતત માર્ગદર્શન અમને મળતું રહે છે કોટપા એક્ટ હેઠળ ઘણી બધી કાર્યવાહી માટે અગાઉથી અમને સૂચના મળેલી એ આધારે નવા જાહેરનામાની પણ જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવેલી હતી કે જેની અંદર એવા કોઈ પદાર્થ હોય કે જેમાં ટાઇટેનિયમ ઓક્સાઇડ પોટેશિયમ નાઇટ્રેટ આર્ટિફિશિયલ ડાય હોય કેમિકલ કાર્બોનેટ હોય ક્લોરિન બ્લીચ હોય જેવા ઝેરી પદાર્થ હોય તો થોડા માનવ સ્વાસ્થ્યને એકદમ નુકસાન કરતા હોય હાનિકારક હોય એવા રોલિંગ પેપર્સ જે આપણે અત્યારે હાલ એનું જ જે કાર્યવાહી કે આવા રોલિંગ પેપર્સ હોય ગોગો સ્મોકિંગ કોન હોય પરફેક્ટ રોલની વસ્તુઓ હોય પાન પાર્લરમાં મળતી હોય આવી બધી પરચૂરણ કરિયાણાની દુકાનો છે ચાની દુકાનો છે આવું બધું અત્યારે હાલ સરળતાથી ઉપલબ્ધ થઈ રહ્યું છે એવું સરકાર પણ આ બધી ચિંતિત હતી એમાંને સરકાર દ્વારા જાહેરનામું પણ કરવામાં આવેલું હતું ગૃહ વિભાગ દ્વારા અને એ જાહેરનામાના આધારે અમારી ટીમ પણ અહીંયા આવા જે આવા આવા કોઈ પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે આવી જે પણ માનવ સ્વાસ્થ્યને હાનિકારક હોય છોકરાઓ નાની યુવા પેઢી છે કે જે આવી રીતે ડ્રગ્સનું સેવન આના માધ્યમથી પણ કરતી હોય ડ્રગ્સ હતો કોઈ પણ નશીલા પદાર્થોનું સેવન તો એ ધ્યાને આવતા અમે આ ઘણો બધો મુદ્દામાં સીઝ કર્યો છે અને આ જાહેરનામા ભંગની કાર્યવાહી કરી અને ગુનો પણ નોંધેલો છે આ સચિવાલયના સોળ બાર બે હજાર પચીસના જે જાહેરનામું ગઈકાલે પ્રસિદ્ધ થયું જેની અંદર ભારતીય નાય સંહિતાની કલમ બસો ત્રેવીસ મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે જેની અંદર આપણને જે ઇસમ છે ગિરીશભાઈ ભારવાણી એના એને એને અમે લઈને આવ્યા છે અને ગુનો એના વિરોધમાં નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ છે તપાસ ચાલુ છે બેઝિકલી આવા પ્રકારના આવા પ્રકારના જે રોલિંગ પેપર્સ આવે છે જેની અંદર આવી રીતના ફીડ કરવામાં આવે છે અને પછી કોઈ પણ નશીલો પદાર્થ લઈ અને યુવા પેઢીનું સેવન કરતી હોય છે આવા ઓનલાઈન માર્કેટ્સ હોય બ્લેન્કેટ હોય બી જે ઘણી બધી વેબસાઇટ્સ હોય બાઈંગ જેમાં ખરીદી ચાલતી હોય એ વેબસાઇટ્સ પર પણ આ બધું અવેલેબલ હોય છે સામાન્ય કરિયાણાની દુકાનો પાનના ગલ્લાઓની અંદર પણ અવેલેબલ હોય છે આના કારણે ધીમે ધીમે નશીલા પદાર્થોનું સેવન ખૂબ સરળતાથી ઇઝીલી થઈ જતું હોય છે તો સરકાર હવે આની પર પણ બહેન લગાવી રહી છે અને પોલીસ પણ બહુ કડકાઈથી આવા જે પદાર્થોનું વેચાણ કરતું હોય આવા જે વસ્તુઓનું વેચાણ કરતું હોય એના વિરુદ્ધમાં પોલીસ પણ જાગૃત રહીને કાર્યવાહી કરી રહી છે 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 કાર્યવાહી હાલ તો જાહેરનામાનું ભંગ અત્યારે એની કરી સાથે સાથે માનવ સ્વાસ્થ્યને કેટલું નુકસાન પહોંચાડે છે આ કેટલા આ અંદર કેટલું રેકેટ સંકળાયેલું છે તપાસ કરીશું એના આધારે ખબર અત્યારે હાલ છપ્પન જેટલા બોક્સ મોટા કન્ટેનર છે એ સીલ કર્યા છે અને બે લાખ પાંચ હજાર જેટલો મુદ્દામાલ અત્યારે હાલ અમને મળેલું છે એ આગળની તપાસમાં કુલ છે કે એની સાથે આગળ કઈ કઈ એજન્સી સંકળાયેલી છે કયા રાજ્યોમાં એનું નેટવર્ક ચાલે છે શું છે ક્યાંથી લાવે છેા કોણ બનાવી રહ્યું છે આને કોણ વેચી રહ્યું છે આ વેચીને કયા લોકો આમ કેવી રીતે સેવન કરે છે એ પણ તપાસના પોલીસ વિભાગ શું મેસેજ આપવા માટે છે કે યુવાઓમાં ખાસ કરીને જો નશો હતો એ કરવામાં આવતો એને એક્શન વિભાગે લીધું છે પણ પોલીસ દ્વારા આ કાર્યવાહી કરીને શું મેસેજ વડોદરા શહેર પોલીસ પણ આમાં સતત અગ્રેસર રહી છે આ પ્રકારની કાર્યવાહી જેવી અમને અમારા સીપી નરસિંહ કુમાર સાહેબે જેઓ અમને બધાને ગાઈડ કર્યા હતા અને સરકારશ્રીના પણ સતત માર્ગદર્શન હેઠળ અમારી પાસે જાહેરનામા પણ મળ્યા છે એ આધારે અમે પણ આપણા માધ્યમથી પણ કહેવા માગીએ છીએ આવી રીતના કોઈ આવા આવા રોલિંગ પેપર્સ હોય આવી રીતના આ જે પ્રકારના જે ખુલ્લેમ વેચાણ થતું હોય ઇમરજન્સીના સપ્લાય થતાં હોય જેને ગોગો પેપર્સ કારણ કે હું તમને સમજાવું કોલગેટ છે એ ટૂથપેસ્ટ છે પણ આપણે ટૂથપેસ્ટ ખરીદતા જઈએ એમ નથી કહેતા કોલગેટ એક કંપનીનું નામ થઈ ગયું છે ગોગો પેપર્સ મે બી એક કંપની છે એવી એના સિમકક્ષ ઘણી બધી આ સ્ટેચપ્રોકોન્સ રોલિંગ પેપર્સ એવી ઘણી બધી અલગ અલગ નામથી આ લોકો વેચતા હોય છે અને યુવા પેઢી સતત આનાથી એટ્રેક્ટ થતી હોય કે ધીસ ઇઝ ઓલસો સમથિંગ ન્યૂ કે જે સ્વાસ્થ્યને તો નુકસાન પહોંચાડે છે અને અંદર નશીલા પદાર્થોનું અંદર નાખીને એને લેવામાં પણ આવે છે એનું કન્ઝમ્પશન પણ થાય છે અને આ પણ આપણને હાનિકારક વસ્તુ જ છે તો આપના માધ્યમથી અમે એ જ કહેવા માગીએ છીએ કે આપણે બધા જાગૃત થઈએ અને જે આવું વેચાણ કરતા હોય એની ઉપર તવાઈ લગાડીએ જે વેચાણ કરતા હોય એવું ખોટી રીતે વેચાણ કરતો હોય તો પોલીસને પણ ધ્યાને મૂકો અને આપણે પણ સામૂહિક રીતે કાર્ય કરીને આપણી યુવા પેઢીને આ ગંદકી તરફ લઈ જતા બચાવીએ અત્યારે હાલ બે દિવસથી અમારા વડોદરા સિટીમાં બહુ સઘન રીતે આ ડ્રાઇવ ચાલી રહી છે ને આની કામગીરી દેખાઈ પણ રહી છે યસ વેપારીઓ છે નાના નાના દુકાનવાળા છે ગ્રોસરીવાળા છે પાનના ગલ્લાવાળા છે ઓનલાઈન વાળા છે એમને પણ કહીએ છીએ કે ઇફ યુ આર ડુઇંગ દેસ તમે આ જો કાર્ય કરી રહ્યા છો તો પોલીસની સતત નજર છે અને આ ઇલિગલ વસ્તુ છે આને પ્રોત્સાહન ના મળવું જોઈએ આપણી યુવા પેઢીને આપણે બધા ભેગા થઈને બચાવીએ તો એમને પણ અપીલ છે કે આવું કોઈ કરતા હોય તો અમારે ધ્યાને મૂકે અને આ બેન થયેલું છે એને એ હાલ એનું તો ઇન્ટ્રોગેશન પણ ચાલે છે એ પોતે ઘણા બધા સપ્લાયર પણ હતો અને બીજે ક્યાંકથી લાવતો પણ હતો મારો અને ઘણા બધા પાનના ગલાઓને છૂટો વેપારીઓને વેચતો પણ હતો